Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને હું આવી ગઈ છું મારા મિશન પર. સૌથી પહેલાં તમારે રસોઈ જ કરવાની હોય છે અને ઘણા લોકોની છે ને વિડીયોમાં કોમેન્ટ આવતી હતી કે જલપાબેન, તમે કેળાનો સંભારો કેવી રીતે બનાવો, નેક્સ્ટ ટાઈમ બનાવો ને ત્યારે અમને રેસીપી આપજો. તો આજે મારે કેળાનો સંભારો બનાવવાનો છે, તો હું લાવ રેસીપી પણ હું શેર કરી દઉં. બધા સંભારા બનાવે એ રીતના જ હોય છે, આમાં કંઈ બીજું નવીન હોતું નથી, પણ તો એ કોમેન્ટ વારંવાર આવતી હતી એટલે હું વિડીયોમાં શેર કરી દઉં. તો જો આવી રીતે છે ને કાચા કેળા આપણે લીધા હતા, કાચા કેળાનો સંભારો જ બને મસ્ત. પછી એને જો આવી રીતે ગોળ ગોળ છાલ ઉતારી અને પછી કટિંગ કરી લીધા છે સંભારાને. અને હવે છે ને આને તેલ મૂકીને આપણે વઘારશું. તો જો હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે ને એમાં છે ને આપણે નાખી દઈશું તેલ. બીજા સંભારામાં નાખીને એનાથી થોડુંક વધારે તેલ આમાં આપણે જોશે, કેમ કે કેળા છે ને એ તેલ શોષે છે, એટલે તેલ થોડુંક છે ને આમાં વધારે મૂકવું પડે. એ રીતે તમે ગમે એ શેપ્સમાં કટ કરી શકો. અને અહીંયા જો આપણે શાક વઘારવાનું હજી બાકી છે, શાક કટિંગ કરી લીધું છે, અહીંયા લોટ બાંધીને રાખી દીધો છે. અને આ કેળાના સંભારાને ચડતા પણ વાર ન લાગે, પાંચ સાત મિનિટમાં છે ને આપણો સંભારો બનીને સરસ મજાનો રેડી થઈ જાય. કેમ કે એક તો એ નરમ જ હોય અને તેલમાં આવીને થોડીક વાર સતળાઈને એટલે વધારે નરમ થઈ જાય, એટલે બોવાને આપણે ચડવા પણ ન દેવું પડે, ફટાફટ સંભારો રેડી થઈ જાય. તો ચલો હવે તેલ આવી ગયું તો ફટાફટ આપણે સંભારો વઘારી નાખીએ. સૌથી પહેલાં તો સંભારામાં આપણે રાઈ જ નાખવાની હોય છે. તો જો આપણે એમાં રાઈ ફૂટી ગઈ છે. પછી આમાં તમે છે ને સ્વાદ પ્રમાણે થોડુંક જીરું પણ નાખી શકો. જીરું હોય ને તો આનો સ્વાદ મસ્ત આવે. સંભારામાં ન હોય જીરું, પણ કેળાના સંભારામાં હું નાખું છું. પછી હિંગ નાખી દીધી, પછી નાખી દીધી હળદર. પછી આપણે આજે નાખવાના છે ને કેળા કટિંગ કરેલા એ નાખી દેવાના. પછી બધું મિક્સ કરી લેવાનું વ્યવસ્થિત. અને હવે આપણે એમાં નાખી દઈશું સ્વાદ પ્રમાણે નમક. બની જશે હમણાં કેળાનો સંભારો. આમાં કાંઈ નવીન હોતું નથી ને કાંઈ અઘરું હોતું નથી. તો હવે છે ને આપણે આને ઢાંકી દઈશું અને ધીમા તાપે આને છે ને પાંચ સાત મિનિટ ચડવા દેશું, એટલે આપણો કેળાનો સંભારો બની જશે. ચાલો તો જો અહીંયા આપણે પાંચ જ મિનિટમાં આપણો સંભારો થઈ ગયો છે, મસ્ત મજાનો રેડી. જો તમે જોઈ શકો છો કેળાનો સંભારો કેટલો મસ્ત લાગે છે. જો આવી રીતે આપણે પ્રેસ કરીએ ને તો કટકા થઈ જશે. જો સાવ સોફ્ટ હોય કેળા એટલે ફટાફટ ચડી જાય. એટલે આપણો સંભારો બનીને રેડી થઈ ગયો છે. અને અહીંયા જો મેં મસ્ત મજાનું ગુવાર બટેકાનું શાક પણ બનાવી નાખ્યું છે. ચાલો તો સંભારો બની ગયો છે, તો એક ગેસ ઉપર હવે રોટલી પણ ચાલુ કરી દઉં એટલે આપણી રસોઈ કમ્પ્લીટ થઈ જાય. કેમ કે આજે મોડું થઈ ગયું છે અને દિત્યાબેનને આંગણવાડી પણ જવાનું છે, એટલે એ ઉઠે એ પહેલાં હું મારી રસોઈ ફિનિશ કરી દઉં. ચાલો તો અત્યારે છે ને દસ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે ઓલમોસ્ટ ઘરનું ઘણું બધું કામ કરી લીધું છે, હવે ખાલી કચરા પોતાને એવું બાકી છે. અને દિત્યાબેન પણ સવાર સવારમાં ઉઠી ગયા છે અને એને જમાડી દીધું છે ને હવે જો પાણી ગરમ મૂક્યું છે એને નવડાવવાની છે. અને અહીંયા જોઈ લ્યો, અહીંયા છે ને મમ્મી અત્યારમાં સવાર સવારમાં બેસી ગયા છે દાળ કરવા માટે અડદની. અને દિત્યાબેન જો અહીંયા. Ditya, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે મારા જમણ સ્વાગત છે. હું છે ને ઘંટલા ઉપર બેઠી છું.
ઘંટડા ઉપર થોડુંક બેહાય.
એ ખુરશી છે મારી.
એવું ન હોય, ખુરશી પાપ લાગે, ઘંટડા ઉપર ન બેહાય, હેઠી ઉતર. હાલો તો જો અહીંયા છે ને આપણે વાડી અડદ થયા હતા ને, તો એની દાળ બનાવી હતી. જો અહીંયા અડદની દાળ પૂરી થઈ ગઈ છે, એટલે ઘડીક અને આની પહેલા એકવાર તો ભેડી નાખી ને, એકવાર તો આને ભેડી નાખી અને હવે બીજી વાર પાછી જો ઘંટડામાં છે ને ભરવાની છે, એટલે ફોતરી હોય ને એ પડી જાય. અને પેલા સૂકવી દીધી હતી ઠારમાં બે ત્રણ દિવસ, અને હવે પાછી ભરવાની છે, ચોખ્ખી થઈ જાય દાળ અને ફોતરી પડી જાય. અને ભરવી ન હોય તો ખાંડણીયામાં આપણે ઓઘાવી પણ શકીએ. જો અહીંયા ખાંડણીયાની સુવિધા પણ છે, પણ આ ગાડી છે ને એની નીચે ખાંડણીયો આવી ગયો છે. આપણે ઘંટડામાં બીજી વાર ભરીએ ને એમાં ભૂકો થઈ જાય, એટલે એ એ કરવું એના કરતાં ખાંડણીયામાં ઓઘાવી નાખવી સારી, કેમ કે આ દાળમાં ને ઓલા દાળમાં ફેર પડી જાય. બીજી વાર આપણે ભરીએ ને એટલે અમુક દાળ છે ને એ ભૂકો થતી જાય, પણ ગાડી નીચે આવી ગયો ખાંડણીયો, એટલે મમ્મી અત્યારમાં કે લાવીને હું ભરી નાખું એટલે ચોખ્ખી થઈ જશે આગળ અડદની દાળ, એટલે દાળ પણ બની જશે. થઈ રહી હતી દાળ અને અડદ તો આપણે વાડીએ થયા હતા. ચાલો તો જો આપણે જે દાળ ભરી હતી ને એ જો આવી રીતે ચોખ્ખી થઈ ગઈ છે. અત્યારે છે ને પવન સારો છે એટલે દાળ ચોખ્ખી થઈ જશે. ને મમ્મી જો અત્યારમાં બેસી ગયા છે વાવલવા, અને દિત્યાબેન પણ થઈ ગયા છે રેડી. કા દિત્યા?
રામના જન સંગવાઈએ.
હા હમ અત્યારમાં જ પવન આવે છે. જો અત્યારે કેવો સરસ પવન છે, તો જ બબલે, પછી બપોર પછી બહુ પવન ક્યારેક હોય ને ક્યારેક નથી હોતો. તો ચાલો બેન જાઓ ને ભણવા આવે. અત્યારે આકાશમાં છે ને જો કેટલા બધા પક્ષી દેખાય છે. કુંજુ કહેવાય, મમ્મી એમ કહે છે કે આને કુંજુ કહેવાય. એક હારે જ છે બધા ગ્રુપમાં. અવાજ કેટલો બધો એ કરે છે, બધા એક હારે બોલતા હોય એટલે કેટલો અવાજ થાય. એટલે અત્યારે છે ને ગ્રુપમાં જાય છે ક્યાંક લગ્નમાં. ચાલો તો ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે ઘરનું, અને હવે ખાલી નાવાનું જમવાનું ને એવું બાકી છે. તો પાણી મેં ગરમ મૂકી દીધું છે, કેમ કે હવે તો ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે નળમાં બાથરૂમમાં પણ પાણી બહુ ઠંડુ આવે છે. આપણે પાણી ગરમ થાય છે. અને અહીંયા જો આપણે મસ્ત મજાની અડદની દાળ સૂકવી દીધી છે મમ્મીએ વાવલીને, આવી રીતે ચોખ્ખી થઈ ગઈ છે. કોક કોક દાણામાં ફોતરી છે, પણ એ તો આપણે પલાળીએ ને એટલે નીકળી જાય. એટલે શિયાળાની સિઝન આવી ગઈ છે, એટલે આપણે દાળ છે ને દળીને પછી અડદિયા પણ બનાવશું.
ચાલો તો અત્યારે બપોરના ત્રણ વાગ્યા છે ને આપણે આવ્યા છે ખેતરમાં. હું તો આવતો હતો મમ્મીને મૂકવા માટે, પણ મમ્મી કે અહીંયા ખેતરમાં એક નારિયેળીની લૂમ પડી ગઈ. એવું છે કે એટલે નારિયેળીની લૂમ એક પાડવાની છે, એટલે બહાર લઈ જવાની છે, એટલા માટે તો હું કારો લેતો જાઉં.
પાડવી.
અને જો પપ્પા અહીંયા કંઈક દવા છાંટે છે,
બાજરામાં મોહી આવી.
બાજરો વાવેલ છે તો બાજરામાં મહી આવી છે, તો મહીની દવા છાંટે છે પપ્પા. એમાં દવા છાંટવી પડે. હું ક્યાંક સિટીમાં જ જોતા હોય ને કોમેન્ટ ન કરતા કે આમાં દવા ને આમને ઓર્ગેનિક ને ઓર્ગેનિકની લપ ન કરતા.
ઓર્ગેનિક.
ઓર્ગેનિક આપણે ઘણું ઓલું કરીએ છીએ. આ ઓર્ગેનિક પપ્પા એની રીતના છાંટે છે. આમ કેમ કે ગાયનું પણ ઘરે બનાવીએ છીએ ને ઓલું બહારથી પણ જે જરૂર પડે એ પ્રમાણે આમાં કરવાનું હોય બધું ખેતરમાં. હા તો ઓર્ગેનિકમાં એવું હોય કે પાણી પાઈ ત્યારે નાખવાની હોય, આ જરૂર પડે એવું ભાઈ ખેતીમાં કરતા હોય, મને નથી ખબર પડતી. આ તો ઓલે એક બેનની કોમેન્ટ હતી ને કે નરેશ કંઈ કરતો નથી, ખેતરમાં મોકલો, એટલે પછી મારા ખેતરમાં આવી ગયો આજે.
જો આ હેઠા ઉપર મમ્મીને હાલવામાં છે ને ચંપલ નથી ફાવતા, એડી વાળા છે, એડી વાળા છે. હા બરોબર છે, એડી વાળા નથી પણ તોય નથી ફાવતા, એ મોજડી ફાવે. ક્યાંથી ત્રોપા પાડવાના છે? આગળથી, આગળથી. જો આમાં તો બધી પાડેલ છે. જો આપણે અહીંયા હાઈ સિક્યુરિટી વાળો દરવાજો રાખેલ છે, આ છે આવી રીતના એટલો ઊંચો હોય ત્યાંથી નીચો કરી દેવાનો, પછી અહીંથી જતું રહેવાનું આમ.
લે
હા જો અહીંયા કોકે આ કાપી નાખ્યું, આ અરડુસી અહીંયા વાગેલ છે ને,
હે કીવા બાંધે હવે આ શું હે
આ જનાવર આવતા શું ઓલું ઓલા કંઈક રોજડા આવતા, રોજડા ખાઈ જાય.
હમ આ કીધું બીજું આવે.
આ કંઈક બીજી પ્રકારનું જનાવર આવે છે ભાઈ, અહીંયા અરડુસી વાય ને અરડુસી ખાઈ જાય. તો જો અહીંથી થોડાક આપણે ત્રોપા પાડવાના છે અને બીજા આગળ જોઈ લઈએ કે ખારા હોય ને અહીંયાથી બીજા થોડાક લઈ લઈએ. આ તો મીઠા છે હારા, એક બે આપણે પીને પણ જોઈ લઈએ કે કેવાક મીઠા છે. જો થોડાક પાડે ને આમાં છે ને આ બહુ મસ્ત લાગે છે, મોટા લાગે છે, તો આમાંથી એક બે ટ્રાય કરી લઈએ. બાકી તો બધામાં છે, બધી નારેલીમાં આવે જ છે ત્રોપા, તો હારા આવે છે, સારું આપણે છે નારેલી. પણ હમણાં પાડી ગયા થોડાક ટાઈમ પહેલા, અઠવાડિયું થયું, કેટલા અઠવાડિયું દસ દિવસ છે ને?
આપણે વાલી અમે કરતા હતા એને કરતા.
હા તો અઠવાડિયું જેવું થયું, અઠવાડિયા પહેલા જ પાડ્યા છે આમાં. ચાલો તો એક આપણે ત્રોપો ફોડ્યો છે, હું ટેસ્ટ કરી લઉં. દેખાવમાં જ મીઠું લાગે છે, એટલે અમારે છે એટલે વખાણ નથી કરતો, કેમ કે અમે કંઈ લોકલમાં તમારે વેચવા નથી યુટ્યુબમાં, પણ અમારે ત્યાંથી ડાયરેક્ટ પાડી જાય છે, જે વેપારી હોય છે, ડીલર હોય છે એ. પણ પીને જ કહું તમને. હમ મસ્ત ભાઈ. મને તો ઓલી બેનની વાતનું બહુ દુઃખ લાગી ગયું, હા ખાવાનું નથી ભાવતું.
એ બેન ને કે હું આગળ આવ્યો દવા.
હવે કે આ બેન છે તો મને ખબર નથી, નામ તો ખબર નથી, હવે જોઈ લેજો ભાઈ. જો હું વાડી આવી ગયો, ચિંતા ન કરતા. તો ચાલો ખેતરમાંથી હું રસ્તા સુધી પહોંચી ગયો છે અને એટલા ત્રોપા લઈ આવ્યો છે. થોડાક અહીંયા આગળ રાખું છે અને થોડાક અહીંયા ડેકીમાં મૂક્યા છે, એ છૂટા થઈ ગયા હતા જે મોટી લુંબો એમાંથી. હું ભાગું ઘરે, મમ્મીને અહીંયા જ ખેતરમાં જ કામ છે તો મમ્મી અહીંયા જ રહે. તો ચાલો ઘરે પહોંચી ગયો અને બાકી બીજા બધા સૂતા છે, બાકી બીજા બધામાં જલપા અને દિત્યા બે જ છે, એ સૂતા છે, ઉઠશે ત્યારે વિડીયો કન્ટિન્યુ કરશે.
ચાલો તો ચા જેવો ટાઈમ થઈ ગયો છે અને જો હું ઉઠી અને કપડાં હંકેલી લીધા છે ને રોઢાનું હજુ બધું કામ બાકી છે. પણ હું જ્યારે ઉઠીને ત્યારે આ નરેશ છે ને એમાં ઈંડોળી ઈચકતા હતા અને અહીંયા દરવાજે તો મણ એકનું તાળું લટકતું હતું. એનું કારણ શું?
એનું કારણ એ કે હું ખેતરમાં ગયો હતો એક સ્પેશિયલ કામ માટે.
હમ
ઓલા બેને કીધું હતું ને કે તમારા નરેશ ખેતરમાં નથી જતો તો ખેતરમાં મોકલો, એટલે પછી હું ખેતરમાં જઈ આવ્યો.
તો તમે એ બેનનું બહુ દિલ ઉપર લઈ લીધું લાગે.
હા મને બહુ આવે ખાવાનું નથી ભાવતું, રોટલે કે રોટલા ભાવતા જ નથી. પછીથી હું પરોઠા થેપલા ને એવું જ ખાઉં.
પણ છોડ્યું નથી ખાવાનું, ડબલ કરી દીધું છે એટલે ચિંતા કરતા નહીં. બપોર વચ્ચે વાડીએ જઈએ એવા અમે આરામ કરી લીધો. હવે ઉઠીને હવે અમારું કામ છે એ અમે કરશું, બરાબર ને? એનું કામ કરશે. ખેતરમાં શું કામ કરતા હતા?
ખેતરમાં કઈ નહીં, બેને ક્યાં ખેતરમાં કામ કરવાનું કીધું હતું, એને કીધું ખેતરમાં જાતો નથી, તો પછી હું ખેતરમાં જઈ આવ્યો. કામ કરવાનું ક્યાં તેથી કરી.
ખેતરના શેઢે આટો મારીને આવતા રે. ઓલા કે ને કે કઈ નો કરે કઈ નહીં, ખાલી શેઢે આટો મારીને આવતા રે ને તોય ભગવાન દઈ દે.
હા.
તો તમને ભગવાન દઈ દે.
બસ આટો મારી આવ્યો, વાંધો નહીં.
આ ચાલો, આપણે ઘરનું બધું કામ બાકી છે, પણ એ પહેલા જો આપણે એનર્જી છે ને ડબલ કરી લઈએ ના.
હાલો, ક્યારના નારિયેલ પીડ્યા હતા ઘરે એ પી જવાના છે.
હમ
હું તો ઘરે ખેતરમાંથી તાજા પીને આવ્યો, પણ આ ઘરે થોડાક પડ્યા હતા ને તો પૂરા કરી જવાના છે, કેમ કે આપણા ઘરના છે તો બગાડ તો નથી કરવાનો, એવું છે, એટલે પીવરાઈ દઉં આ બધાને.
બગડી જાય પછી. હમ આ છે ને, આ નારિયેળ પાણી છે ને એ બહુ મીઠા છે હો.
હમ
પાકેલા છે ને એટલે મીઠા હોય અને તરવાળા છે, મલાઈવાળા છે. તો ચાલો નરેશ ફટાફટ આપણને પાણી કાઢી દે ને પછી પાણી પી અને આપણે મંડી જાય આપણા કામ પર.
અને જો દિત્યા અત્યારે ગેમ રમે છે. કઈ ગેમ રમેલી દિત્યા?
લીંબુ ચમચી.
હા, જો લીંબુ ચમચી ગેમ રમે છે દિત્યા. ઓલી ગેમ નથી રમતા જે તમે પૈસા લગાડો ને જીતી જાય ને આમાં બેટ લગાડો ને આમ થઈ જાય ને પાંચ હજાર લગાડો ને વીસ હજાર થઈ ગયા ને મારી મા હાટું હાર લઈ આવ્યો ને આઈફોન લીધો, હાલો મારે પૈસા રિકવર કરવા છે, દુકાને જઈ બેટ લગાડી આઈફોનના થઈ ગયા. નવી ગાડી લીધી, હપ્તાના થઈ ગયા પાંચ મિનિટમાં. તો પછી નવી ગાડીની તો તો પછી હેલિકોપ્ટર જ લઈને આવે ને પાંચ મિનિટમાં તારે ગાડીના થઈ જતા હોય તો, બરોબર ને? અત્યારે એવામાં વિડીયો બહુ હાલે છે માર્કેટમાં. શું કેવું છે તારે? અત્યારે જો અહીંયા જલપાના એના મોઢામાં ઓલું છે માવો, હું તો એ ખાય છે.
મારું તો એવું જ કેવું છે કે ગમે એવું તમે શું કહેવાય કે એક યુટ્યુબર તરીકે અત્યારે તો જ્યારે જોઈએ અમુક યુટ્યુબરને બાત કરતા આ ગેમિંગ ના ને એના પેડ પ્રમોશન કરતા હોય નરેશ, પણ આપણે લીધે આપણે આપણા જે વ્યુઅર્સ છે એ આપણા ઉપરથી જ બધું ઓલું કરતા હોય, કેચઅપ કરતા હોય વધારે પડતું.
હમ હા, સાચી વાત છે.
એટલે બને ને ત્યાં સુધી આપણે ગેમિંગના વિડીયો આપણે જો કે કરતા જ નથી, પણ જે લોકો કરે છે ને કોકની જિંદગી, કોકનું ઘર, કોકનો પરિવાર આખો વિખાઈ જાય છે. હમણાં રાજકોટમાં કેવો બનાવ બન્યો ખબર છે ને?
હમ એવા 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 તો ઘણાય બનાવ છે, પણ એ સામે નથી આવતા.
હા,
ઘણા પછી એટલું મોટું ન કરતા હોય ને આમ અમુક માનસિક રીતના કંઈક થઈ જતું હોય ને ન્યૂઝમાં ને આપણે સમાચારમાં જોતો હોય છે.
ભાંગી પડે. હમ
અને અમારે પણ આમાં છે ને દરરોજના એક બે મેલ આવે ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવે ને કે અમે આમ કરતા, અમે ગમ કે અમે નથી કરતા તો આપણે વધુ ઓફર આપે, વધુ પૈસાની ઓફર આપે કે અમે તમને એટલા આપી દે.
હમ
હું અમે કે ભાઈ અમે કરતા જ નથી, તારે બીજી કોઈ વસ્તુ હોય તો મોકલ. હું સીધો કહી દઉં કે તારે બીજી કોઈ સારી વસ્તુ હોય ને તો મોકલ. સારી વસ્તુનું પ્રમોશન કરવામાં કંઈ વાંધોય નહીં, બરોબર ને?
હમ હા, પણ કોઈની જિંદગી બગડે, કોઈનો પરિવાર વિખાય એવું તો ન જ કરવું જોઈએ પૈસા માટે થઈને એ પણ.
હમ અને તમે પણ જો જોતા હોય વિડીયો અને કોઈ પણ તમને કહે કે જો મેં અહીંયા આ બેટ લગાડીને આ મેં અહીંયા પાંચસો પાંચ હજાર લગાડ્યા ને મારા આના દસ હજાર થઈ ગયા ને વીસ હજાર થઈ ગયા, એવું નથી હોતું રિયલમાં. એ એની પાસે જે એકાઉન્ટ હોય છે ને મોબાઈલમાં, એ એક પ્રકારનું ડેમો એકાઉન્ટ હોય છે કે એમાં એને કંઈ ખર્ચો જ ન થતો, જેટલા એને એડ કરવા હોય એટલા પૈસા એડ થઈ જાય, જેટલા એને દેખાડવા હોય એટલા દેખાડાઈ જાય. તો તમારે જ ખાલી અમે ધ્યાન રાખવાનું રહેશે વ્યુઅરને જ કે કોઈ પણ તમને એવું કહે કે આનાથી પૈસા લગાડો, એક રૂપિયો તમારે દેવાય નહીં. મફતમાં જે તમારે આવે નહીં મફતમાં જોવાય, મફતમાં કોન્ટેન્ટ જોઈને મોજ કરાય, બરોબર ને?
હમ એકદમ સાચી વાત છે. કેમ કે અત્યારે જે પેડ પ્રમોશન કરતા હોય જુગારના ને ગમે ગેમિંગના ને એ બધા એને તો એ યુટ્યુબર તો પૈસા મળવાના જ છે. એ તો પછી તમારે નક્કી કરવાનું છે કે તમારે શું કરવું, આમાં જવું કે ન જવું. બને ત્યાં સુધી એમાં જતા જ નહીં, વિશ્વાસ કરતા જ નહીં. એ બધું તમારા હાથમાં છે કે તમારે શું કરવાનું છે એ.
હમ હમ એટલે અમે તો કોઈ દિવસ કરતા જ નથી કે કોઈ દી કરવાના નથી. ઘણી ઓફર આવતી જ હોય છે, પણ હું ના અમે ના જ પાડી દઈએ છીએ ભાઈ.
હા, પૈસા ના આવે તો કઈ નહીં, બરાબર ને નરેશ?
હા હા
આપણે પૈસા નથી જોતા, આપણે આ જે ચાલે છે આપણું ચેનલ એ બરોબર છે.
હા અટાણે હાલે જ છે, આમાંથી પૈસા મળે છે, એવું નથી કે નથી મળતું. કોઈ પૈસા વગર કોઈ કામ જ ન કરતું હોય, પણ એવા એ ખરાબ રસ્તે જઈને કે એવા પૈસા ન લેવાય.
હમ હમ ચાલો તો ઘરનું રંધાનું બધું કામ થઈ ગયું છે અને અત્યારે છે ને મારે અને દિત્યાને જવાનું છે શાકભાજી લેવા. કા દિત્યા?
તો દિત્યાબેને જો હાથમાં પૈસા લઈ લીધા છે અને થોડું ઘણું શાકભાજી છે, પણ ટમેટા, આદુ, મરચાં, ધાણા ને એવું લેવાનું છે, તો ફટાફટ આપણે પેલા શાકભાજી લઈ આવીએ. ચાલો, તો છ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો અડધી રસોઈ થઈ ગઈ છે અને અડધી રસોઈ હજી બાકી છે. શાકભાજી લઈ આવ્યા હતા આપણે, એમાં જો થોડાક ભીંડા આપણે વાડીએથી આવ્યા હતા અને થોડાક ભીંડા લઈ લીધા, એટલે હવે અત્યારે શાક થઈ જશે. અને જો અહીંયા છે ને આ શિયાળાનું શાક છે પાંદડિયું, તો એ મમ્મી અત્યારે ફોલી નાખી છે. અને આમાં જો ઘણા બધા ફ્રૂટ્સ પણ પપ્પા આજે બપોરે લઈ આવ્યા છે. પછી ધાણા ને એવું બધું હું તો લઈ આવી હતી. અને અત્યારે જો લસણ પૂરું થઈ ગયું હતું ડબ્બામાં, એટલે લસણ આપણે ફોલી લીધું છે. અને હવે આ ડબ્બો ભરી લાવો અને દિત્યાબેનને ખીચડી ખાવી છે, તો ફટાફટ પહેલા એને ખીચડી ખવડાવી દઉં અને પછી શાક વઘારું. ચાલો, તો અત્યારે છે ને દસ જેવો ટાઈમ વાગી ગયો છે. જમીન ફ્રી થઈને આવી ગયા છીએ રૂમમાં અને રૂમમાં આવતાની સાથે દિત્યાબેને લઈ લીધું છે. હાથમાં શું લીધું છે બતાવ તો, શું છે?
દવા અને આ ચોકલેટ વિક્સ.
તો દવા એને પપ્પાને પેલા પીવડાવી એવી અને પપ્પાને ગળું ભરે છે અને હવે મારી પાસે આવી કે મમ્મી ચાલી કે હું તને દવા પાઈ દઉં. બપોરના દીની પાછળ પડી ગઈ હતી. દિત્યાને છે ને બીજા લોકોને દવા આપીને પીવડાવવી માથે ઊભીને બહુ ગમે. કા નાટક કોણ કરે બેન?
મારા પપ્પા.
હમ તો દિત્યાના પપ્પા બહુ નાટક કરે છે. મમ્મી નાટક કરે?
મને દવા ભાવતી નથી એટલે ભાઈ હું નાટક કરવા પડે. આ બેન દવા ભાવે એટલે ખાઈ જાય. ક્યાં દીતે
ભાવવાનું ન હોય, આપણે હાજુ થવાનું હોય.
આજે હું છે આમ નેચરલ રીતના હાજુ થાઉં, દવાથી હું મજબૂરીમાં પીતો હોય હું તો.
દવા કોઈને ભાવતી ન હોય, બધા મજબૂરીમાં જ પીતા હોય. સારું થવા માટે જ દવા પીતા હોય. કોઈને એવું ન હોય કે હાલો મને તો દવા ભાવે છે. આદિત્ય, પૂરી થઈ ગઈ કે છે હવે દવા? એનું ધ્યાન છે ને ચોકલેટમાં છે.
વિક્સ, હા વિક્સમાં.
અમારા ઘરમાં છે ને હમણાં બધા શરદી ઉધરસના બહુ વાયરા છે. તમારા ઘરે આ પ્રોબ્લેમ છે કે નહીં જરાક નીચે કોમેન્ટ કરજો, કેમ કે અમારા શેરીમાંય બધાયને છે.
હમણાં આમ જોયું ને આખા ઇન્ડિયામાં છે લગભગ વધુ પડતા ને આમ જરાક એવું ખાલી શરદી થાય ગરું ભરે, એ પણ સવારના, બપોર પછી પાછું મટી જાય.
હા, હમ
આમાં એવું છે.
ઠાર હોય ને, ઠંડુ વાતાવરણ હોય ને ત્યારે એવું થાય, છીંક આવે ને ગળું ભરે ને એવું થાય. હવે તો શિયાળો આવવાનું જ છે એટલે આવું બધું રહેવાનું જ છે.
હમ.
તો ચાલો, હવે આ સાથે આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારા વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.